જય ગુરુદેવ મિત્રો. પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે 9 તારીખ છે, કાલે 10 તારીખ. 10 તારીખે ગુરુ પૂર્ણિમા મહાપર્વ ઉત્સવ છે અને દરેક જગ્યાએ ભારતભરમાં ઠેર ઠેર આ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાતો હોય છે અને દરેક ગુરુદ્વારે જઈ અને પોતપોતાના ગુરુની દેહની પૂજા કરતા હોય છે, બરાબર. પણ અસલમાં મિત્રો, ગુરુ તો દેહધારી ગુરુ એની પૂજા કરવી લૌકિક દ્રષ્ટિએ છે, બરાબર. કારણ કે ગુરુ દેહધારી ગુરુ તો એક માધ્યમ છે, પણ પછી આખી જિંદગી આપણે દેહધારી ગુરુને પકડી રાખશું તો પછી મુક્તિ મોક્ષ તરફ આગળ નહીં વધી શકીએ. કારણ કે મિત્રો, દેહધારી ગુરુ તો એક માત્ર માધ્યમ છે, આપણને એક રસ્તો બતાવનાર છે. એ તો રસ્તો બતાવી દઈએ કે બેટા આ રસ્તે આવેલો જા, એટલે અવશ્ય તને મંજિલ પ્રાપ્ત થશે મુક્તિ મોક્ષની. પણ આપણે શું છે કે આખી જિંદગી આ દેહધારી ગુરુને પકડીને આપણે બેસી જાય છે, બરાબર. વર્ષમાં એકવાર જે ગુરુ પૂર્ણિમા અવસર આવતો હોય છે એ નિમિત્તે બધા પોતપોતાના ગુરુદ્વારે ભેગા થતા હોય છે. ચલો સારી વાત છે, એમાં સત્સંગ થતો હોય છે, ભજન કીર્તન થતા હોય છે, સારી જ વાત છે. પરંતુ દેહથી ઉપર ઉઠો. આખી જિંદગી જો આપણે દેહમાં ફસાઈને રહેશું, દેહની પૂજા આરતીઓ જ આપણે કરતા રહેશું, તો પછી મિત્રો ક્યારેય પણ આપણે આત્મ સુધી પહોંચી નહીં શકીએ. આત્મા સુધી પહોંચવાનો પ્રયત્ન કરો. જે ગુરુએ, દેહધારી ગુરુએ જે માર્ગદર્શન આપ્યું છે તે માર્ગદર્શન અનુસાર ત્યાં સુધી પહોંચવાનો પ્રયત્ન કરો. કારણ કે મિત્રો, સાચા જે દેહધારી ગુરુ હોય છે, સત્યનિષ્ઠ સદાચારી શીલવંત જે ગુરુ હોય છે તે મિત્રો રસ્તો બતાવીને સાઈડમાં હટી જાય છે, બરાબર. જેવી રીતે તમારે અમદાવાદથી રાજકોટ જવું હોય, બરાબર. હું ઘણીવાર કહું છું કે અમદાવાદથી રાજકોટ જવું હોય તો અમદાવાદનો જે કોઈ વ્યક્તિ હોય જેને રાજકોટ જોયું છે ખરેખર, એ તમને રાજકોટનો માર્ગ બતાવી દે કે ભાઈ આ રસ્તે તું હાલો જા અથવા આ બસની અંદર બેસી જા, બરાબર. હવે જે રસ્તો બતાવનાર છે સ્વયં કંઈ તમને રાજકોટ સુધી તમારી સાથે ન આવે, તમારે ભેગો ન આવે, તમને માત્ર રસ્તો બતાવે. ગુરુ તો ત્યાં જ રોકાઈ જાય અમદાવાદમાં જ, કારણ કે એને રાજકોટ જોયું છે, એ તમને રાજકોટનો રસ્તો બતાવી શકે, બરાબર. હવે અમદાવાદ અને રાજકોટની વચ્ચેનો જે રસ્તો છે એને પંથ સમજી લ્યો, પંથ એ જ રસ્તો. પછી તમે અમદાવાદથી રાજકોટ પહોંચી ગયા મિત્રો, એટલે તમારો પંથ પૂરો થઈ ગયો. પછી પંથ આખી જિંદગીનો આયલા રાખે, પંથ પૂરો થઈ જાય એટલે પછી મોજ કરો રાજકોટની અંદર પહોંચીને, બરાબર. એવી રીતે ગુરુ એક સાચા માર્ગદર્શક જો હોય તો એ તમને રસ્તો બતાવી અને સાઈડમાં હટી જાય. માર્ગદર્શક છે, માર્ગ એટલે રસ્તો, દર્શક એટલે દેખાડનારો, બરાબર. પછી એ રસ્તો દેખાડનારો એમ કહે કે ના, હવે તું મારી જિંદગી ભર પૂજા કર્યા રાખ, મેં તને રસ્તો દેખાડ્યો, મેં તને રસ્તો દેખાડ્યો છે, હું તારો ગુરુ, હે, તું મારી જિંદગીભર પૂજા કર, મારે ત્યાં આવતો રહે, મારી આરતી પૂજા કરતો રહે. તો મિત્રો એ સમજી લેજો નૌટંકી નાટક છે. કારણ કે સાચા દેહધારી ગુરુ હોય ને એ રસ્તો બતાવીને હટી જાય, બેટા મેં તને આ સત્યનો રસ્તો બતાવ્યો. પણ સાચા જે ગુરુ છે એ રસ્તો જે પૂછે છે કે રાજકોટ કઈ તરફ આવ્યું, એ પણ પૂર્ણ લગન જિજ્ઞાસુ અને ખરેખર જેને રાજકોટ જવું છે એવાને જ રસ્તો બતાવ્યો. બાકી ખોટા ખરા જા જાય ઘણા ખોટા પૂછતા હોય છે, ગુરુ અમારા જવું છે રાજકોટ તો રસ્તો બતાવો. પણ સામેવાળાને ખરેખર રાજકોટ જવાની ગણતરી છે કે નથી, બરાબર. હવે પછી રસ્તો બતાવ્યો તો એ પૂરેપૂરો સામેવાળા શિષ્યને જાણી લે છે. અહીં રસ્તો બતાવનારને ગુરુ સમજો અને રાજકોટ જનારને શિષ્ય સમજો. એ પૂરો પૂરો શિષ્યને જાણી લે ખરેખર આ જવાનો છે, પછી જ એને રસ્તો બતાવે છે. એવી જ રીતના અહીં અમદાવાદને આપણી સુરતા સમજી લ્યો અને રાજકોટને આત્મા સમજી લ્યો, બરાબર. હવે સુરતાને આત્મા સુધી પહોંચાડવાની છે, સુરતાને શબ્દ સુધી પહોંચાડવાની, તો વચ્ચે એક પંથ છે, રસ્તો છે રાજકોટ, બરાબર. અમદાવાદથી રાજકોટ ગીતા મંદિરથી 214 કિલોમીટર, બરાબર. તો એ 214 કિલોમીટર જે છે, તો તે મારો કહેવાનો અર્થ છે કે રસ્તે ચાલવું પડે અથવા સોહમ શબ્દની નામની બસમાં બેસવું પડે અથવા રસ્તે ચાલવું પડે, જે ભક્તિ ભજન બતાવે તે, તો તમે રાજકોટ રૂપી આત્મા સુધી પહોંચી શકો. રાજકોટ પહોંચી ગયા આત્મામાં, તો તમે મોજ કરો આત્મ સ્વરૂપમાં. આ જ હિસાબ કિતાબ છે મિત્રો. ઠીક છે, ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે બધે જતા હોઈએ છીએ, એ પણ સારું જ છે. ગુરુ દ્વારે જઈ એ આપણે એકવાર વાત કરી છે. એક તો લૌકિક ગુરુદ્વારો, આ જે આપણે ગુરુ રહેતા હોય છે એને માનીએ છીએ, આશ્રમ હોય કે કોઈ સ્થાન હોય એને માનીએ છીએ. અલૌકિક બીજો જે ગુરુદ્વારો છે જેને દસમા દ્વારને હું આત્મા કહું, ત્રીજો ગુરુદ્વારો દેહથી વિદેહ છે જેને પરમાત્મા કહું છું. આમ ત્રણ ગુરુઓની મેં પણ વ્યાખ્યા કરેલી છે, બરાબર. આવી જ રીતના મિત્રો અહીં ત્રણ ગુરુ બતાવવામાં આવ્યા છે. આપણે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ પરંપરા અનુસાર વિક્રમ સંવંત અષાઢ સુદ પૂર્ણિમા, બરાબર. એમાં આપણા હિન્દુ ધર્મનો એક જોરદાર શ્લોક છે, મંત્ર છે. શ્લોક કયો, મંત્ર કયો, સાખી કયો, જે કહેવું હોય તો, બરાબર. એમાં શું કહે છે? ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ બ્રહ્મા. મિત્રો, પહેલાં તો ગુનામ અંધકાર, રૂનામ પ્રકાશ. અંધકારમાંથી તમને પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ છે. ગુરુ બ્રહ્મા. તો મિત્રો, જે બ્રહ્મા છે એ માતા પિતાનું પ્રતીક છે. બ્રહ્મ પ્લસ મા, બ્રહ્મા, પછી બ્રહ્મ પ્લસ આ, બ્રહ્મ અને કાનો જોડો એટલે બ્રહ્મા થાય, બરાબર? તો જે બ્રહ્મ છે એ આત્મા એ જ છે, બ્રહ્મ છે એ પરમાત્મા સમજો, આત્મા સમજો, આ એ આત્મા સમજો. હવે બ્રહ્મ પ્લસ મા, તો માતા અને પિતા દ્વારા આપણો શરીરનો જન્મ થયો છે. એટલે આ પહેલા ગુરુ છે બ્રહ્મા, જેને દીધો દેહ. પહેલા ગુરુ તે માત પિતા જે છે પિંડના દાતા. એના જરિયા પિંડ આપણને મળ્યો ને પાંચ તત્વનો, તો એ માતા પિતાની સેવા કરવી હરેકનો ધર્મ છે, ફરજ છે, કર્તવ્ય છે. તો એમ પહેલા ગુરુ છે ને મિત્રો, એ માતા પિતા છે. માતા પિતાની અવશ્ય સેવા કરજો. પછી ગુરુ વિષ્ણુ. પછી ગુરુ જે વિષ્ણુ છે, ભગવાન વિષ્ણુ, તો ભગવાન વિષ્ણુનું કાર્ય શું છે? જેમ માતા બ્રહ્માએ આપણું સર્જન કર્યું શરીરનું, આપણે જન્મ આપ્યો, અને જે વિષ્ણુ છે, તો ભગવાન વિષ્ણુ છે એ પિતા છે. બ્રહ્મા છે આપણી માતા છે, ભગવાન વિષ્ણુ એ પિતા છે. પિતાનું કાર્ય શું છે? વ્યવસાય, મજૂરી, બિઝનેસ, ધંધો કોઈ પણ કરીને એ પોતાના બાળકોનું લાલન પાલન જતન કરતા હોય છે, દરેક રીતે સંસ્કાર આપતા હોય છે. એટલા માટે પાલન કરતા પિતા વિષ્ણુ છે, આ ગુરુ જ છે. માતા પિતા બે ગુરુ થયા. પછી ગુરુ મહેશ્વર.
બરાબર? જે ભગવાન શંકર તરફ ઈશારો છે, તો એ ગુરુ છે. હવે બ્રહ્મા જે છે, મા છે, એ જન્મ આપવાનું કાર્ય કરે છે. ભગવાન વિષ્ણુ જે પિતા છે એ લાલન પાલન કરવાનું કાર્ય કરે છે. અને મહેશ્વર જે ભગવાન શંકર છે તે સંહાર કરવાનું કાર્ય કરે છે, મારવાનું. કોને મારવાનું? આપણી અંદરથી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મોહ, માયા, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, આ જે કાંઈ કચરો આપણી અંદર છે ને, એ કચરાને મારવાનું કામ કરે છે મહેશ્વર. કચરાને કાઢી મારી અને મુક્તિ મોક્ષ સુધી પહોંચાડે છે. આ ત્રિદેવ છે, ત્રણ દેવો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. તો બ્રહ્મા છે એને માતા સમજો, વિષ્ણુને પિતા સમજો અને મહેશ્વરને ગુરુ સમજો, ભગવાન શંકર. બરાબર? પછી કહે છે કે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. પછી ગુરુ સાક્ષાત, સાક્ષાતનો અર્થ શું થાય? રૂબરૂ, આમને સામને. તો હવે એ જે ગુરુ છે સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આપણને ત્રણે ત્રણ મળીને, જેમ કે બ્રહ્મા માતા, વિષ્ણુ પિતા, મહેશ્વર ગુરુ. અને તમે દેહધારી સમજવા તો સમજી લ્યો, સર્જન પાલન સંહાર કરતા સમજવા તો સમજી લ્યો, બરાબર? પરંતુ એની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશની અંદર જે આત્મા છે એ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, પર પ્લસ બ્રહ્મ, ગુરુ સાક્ષાત પર, એટલે આ દેહની ઉપર જે સાક્ષાત જે આત્મા છે એનો સાક્ષાત્કાર કરો સુરતા દ્વારા, એને જાણો, એને ઓળખો, એને સમજો, એ ગુરુ છે. એ બ્રહ્મા, વિષ્ણુ, મહેશના ત્રણે ત્રણના ગુરુ એ છે અને આપણા ગુરુ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ છે. ત્યાં સુધી આપણને પહોંચાડી દે. જ્યાં એ ત્રણે ત્રણ દેવ જે પોતાની સમાધિ સ્થિતિમાં રહે છે, જે ભજન ભક્તિ કરે છે, એ ગુરુ સાક્ષાત છે. એ જ મિત્રો સોહમ શબ્દ છે. આત્માને સોહમ શબ્દ પણ કહેવાય છે અને પ્રકાશ સ્વરૂપ પણ કહેવાય છે. એ સાક્ષાત્કાર આત્માનો કરવાનો છે. તો એ જ બધા દેવી દેવતાઓ સોહમ શબ્દનું જ ધ્યાન ધરે છે અને એ શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર ઓલરેડી ચાલી જ રહ્યો છે, બરાબર? તો જે શ્વાસ છે, આપણે કહીએ છીએ ને કે જીવને શ્વાસ તણી સગાઈ, સંતોની વાણી. તો જીવ જે છે એને આ શ્વાસ તણી સગાઈ હોય છે, બરાબર? તો કોને શ્વાસ તણી સગાઈ છે?
જીવને, જીવ શબ્દ વાપર્યો કે જીવને શ્વાસ તણી સગાઈ, આત્મા શબ્દ નથી વાપર્યો. તો જીવ અલગ છે, આત્મા અલગ છે. મનોદશામાં ફસાયેલી જે સુરતા છે એને જીવ કહેવામાં આવે. એટલે મન સાથે જે સુરતા ફસાઈ ગઈ છે એને જીવ દશા કહેવાય. એટલે જીવને શ્વાસ તણી સગાઈ, કારણ કે જીવ શ્વાસની સાથે બંધાઈ ગયો છે સગાઈમાં. કોણ? અમન. મનરૂપી કયો, સુરતા કયો, ત્યાં સુધી એની સગાઈ છે. મતલબ એની સાથે એનું સગપણ છે. શ્વાસ પૂરો થયો એટલે જીવ ખતમ, મતલબ પોતાના કર્મ અનુસાર હોય છે. પણ એ શ્વાસની અંદર એક આતમ સોહમ શબ્દ કહો, આતમ કહો, આતમ પરમાત્મ કહો. સો એટલે પરમાત્મા, નામ એટલે હું. જે તું છો તે જ હું છું, તું છો તે જ હું છું. આ સોહમ. સો એટલે પરમાત્મા, નામ એટલે હું. તો એ શ્વાસો શ્વાસની અંદર ઓલરેડી ચાલી રહ્યો છે, બરાબર? તે ગુરુ છે અને સુરતા શિષ્ય છે. પછી પરબ્રહ્મ, પછી સોહમ શબ્દ જે છે એ બ્રહ્મ સ્વરૂપી આત્માના તમને દર્શન કરાવે. પ્રકાશ એ પ્રકાશ, એ બ્રહ્મ સર્વવ્યાપક છે. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તો આવા આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી ગુરુને મારા કોટી કોટી વંદન છે. મિત્રો, આ મારી બુદ્ધિ અનુસાર મેં વ્યાખ્યા વિશ્લેષણ કર્યું છે. તો સાક્ષાત પરબ્રહ્મ મતલબ એ સાક્ષાત્કાર આત્માનો કરવાનો છે સુરતા દ્વારા, પણ સાચા દેહધારી ગુરુ મળે ત્યારે, બરાબર? હવે બીજું સૂત્ર લઈએ સનાતન ધર્મનું. ધ્યાન મુલંમ ગુરૂ મુર્તિ પૂજા મુલંમ ગુરૂ પદમ મંત્ર મુલંમ ગુરુ વાક્ય મોક્ષ મુલમ ગુરુ કૃપામ, બરાબર? આનો લૌકિક જો અર્થ કરવો હોય તો ધ્યાન ધરવા માટે એનું મૂળ ગુરુજીનું સ્વરૂપ છે. કયા ગુરુજી? દેહધારી ગુરુજીનું સ્વરૂપનું જો આપણે ધ્યાન ધરશો દેહ ભાવમાં ફસાઈ જશું. ગુરુ દેહ થોડા છે, દેહ તો પાંચ તત્વનું છે. અને પૂજા કરવા માટે ગુરુજીના ચરણ કમલ છે. તો ગુરુજીના પગ ચરણ કમલ તો એ પાંચ તત્વોમાં જ આવે ને, એ નાશવંત છે. પછી ગુરુજીના વચનો અને ઉપદેશ એ એક મંત્ર જેટલા જ પવિત્ર અને પ્રેરક છે, બરાબર? અને છેવટે તમને મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા એકમાત્ર ઉપાય બની રહે છે, બરાબર? તો હવે અહીં કહેવાનો અર્થ એ થાય છે મારો કે આ દેહની મૂર્તિનું જો ધ્યાન ધરશો દેહભાવમાં ફસાઈ જશો. પછી બરાબર એની પૂજા કરશું બરાબર? ધ્યાન મુલંમ ગુરૂ મૂર્તિ પૂજા મુલંમ ગુરૂ મંત્ર પદમ મંત્ર મુલંમ ગુરુવાક્યમ મોક્ષ મુલમ ગુરુ કૃપામ. બરાબર? તો કે ગુરુની મૂર્તિનું ધ્યાન ધરવું તો એ તો દેહધારી મૂર્તિ થઈ, એની બાજુ ઈશારો નથી, બરાબર? પછી પૂજા કરવી હોય તો ગુરુના એમ કે પદ છે, પદમ, પદમ એટલે પગ, ચરણ કમલ. તો આ ગુરુના ચરણ કમલની આપણે પૂજા કરીએ તો સરવાળે એ તો એ દેહમાં આવ્યું ને. પછી મંત્રમૂલમ ગુરુવાક્યમ, તો ગુરુ જે કાંઈ શબ્દ બોલે તો બધા મંત્ર સમજવા, પણ એ તો 52 અક્ષરી થયા ને. ગુરુ જે કાંઈ બોલે મંત્ર, સરવાળે તો 52 અક્ષરમાં જ આવે ને. તો 52 અક્ષર જીવ આધારા હે. અને મિત્રો, હા, તમ તો જીવા છે ન્યારા છે, જે લખવા વાંચવા બોલવા સાંભળવામાં આવતા નથી. હે, તો હવે પછી હવે જે આપણે પૂજા કરવા માટે ગુરુજીના ચરણ કમલ છે, બરાબર એમ કીધું. પછી ગુરુજીના વચનો જે છે એ બધા મંત્રો છે, એ 52 અક્ષરી મંત્રો થાય. પછી છેવટે આપણે મોક્ષ પ્રાપ્તિ માટે ગુરુજીની કૃપા જ એકમાત્ર ઉપાય બની રહે છે, બરાબર? તો શું દેહધારી ગુરુ કૃપા કરે અને મુક્તિ મળી જાય? દેહધારી ગુરુએ તો તમને મુક્તિ મોક્ષનો માર્ગ બતાવ્યો છે. મુક્તિ એટલે છૂટકારો, મોક્ષ એટલે જન્મનું ચક્ર ખતમ. તમને માર્ગ બતાવ્યો છે. એ આપણે આગળ વાત કરી, અમદાવાદથી રાજકોટ જવું હોય તો અમદાવાદને સુરતા સમજો, રાજકોટને આત્મા સમજી લ્યો. વચ્ચેનો જે પંથ છે પંથ કપાઈ જવો પડે, પણ પંથ હાયલા જ રાખે, પંથ હાયલા જ રાખે, પંથ પૂરો જ ન થાય. પંથ એટલે રસ્તો. તો આખી જિંદગી પંથ હાયલા જ રાખવું પંથમાં, પંથ પૂરો જ ન થયો તો પંથ કામ ન હું. પંથ પૂરો જ થવો પડે ને, રાજકોટ તો આવી જવું પડે ને અમદાવાદથી નીકળ્યા એટલે. હવે પંથમાં તો હાયલા જ રાખે, કોઈનો પંથ તો પૂરો થતો જ નથી. તો એ પંથ શું કામનો? પંથ એટલે રસ્તો, એ રસ્તો શું કામનો જે પૂરો જ ન થાય? સમજવા જેવી વાત નથી. ધ્યાન મુલંમ ગુરૂ મૂર્તિ. તો મિત્રો, દેહધારી મૂર્તિનું ધ્યાન ન ધરવાનું, આત્મરૂપી મૂર્તિ તરફ ઈશારો છે, શબ્દ સ્વરૂપી મૂર્તિ તરફ ઈશારો છે, એનું ધ્યાન ધરો. ધ્યાન જ સુરતા, સુરતા દ્વારા ત્યાં તમારું ચિત્તને ચોંટાડો. પછી પૂજા મુલમ ગુરુપદમ, તો પદ તો ચરણ તો બે હોય છે. તો એ શબ્દ સ્વરૂપી આત્મ સ્વરૂપી એ ગુરુના ચરણ કમલને ભજો ભાવ અને પ્રેમના, જે દરેક ઉપર ભાવ અને પ્રેમ જ દર્શાવે છે. હે, દરેક પ્રત્યે ભાવ અને પ્રેમ જ પ્રગટ કરે છે, દરેક પ્રત્યે પ્રેમ રાખે છે, ભાવ રાખે છે, સમાન દ્રષ્ટિએ બધાને જોવે છે.
એની સેવા કરો, એ પદની સેવા કરો, એ ચરણ કમલની સેવા કરો, ગુરુના ચરણ કમલની. પછી કે જે ગુરુના મુખમાંથી મંત્ર નીકળે છે, હે મંત્ર મૂલમ ગુરુ કૃપા વાક્ય, વાક્ય એટલે શબ્દ. તો જે સોહમ રૂપી શબ્દ છે, ઓમકાર રૂપી શબ્દ છે, એ શબ્દ તરફ ઈશારો છે જે દેહની અંદર શ્વાસોશ્વાસમાં આપમેળે હાલી રહ્યો છે. તો મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, એ મંત્ર મૂલમ ગુરુનો છે, એ શબ્દ ગુરુ છે અને અહીં સુરતા શિષ્ય છે. એ મંત્ર તરફ ઈશારો છે. એને મહામંત્ર પણ કહેવામાં આવ્યો છે. માર્કંડ ઋષિ એને મહામંત્ર કીધો છે. હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં. બ્રહ્મ એ જ આત્મા, બ્રહ્મ એ જ સોહમ શબ્દ પણ છે. જોકે આત્મા અને બ્રહ્મમાં જમીન આસમાનનું અંતર છે. આત્મા દેહમાં છે અને બ્રહ્મ સર્વવ્યાપક છે. પણ અહીં આત્માને બ્રહ્મ કીધો છે અને પરમાત્માને પાર બ્રહ્મ કીધો છે, બ્રહ્મને, બરાબર? આવું પણ સમજવું હોય તો સમજી શકો છો. તો મિત્રો હવે કહે છે કે જો ગુરુની કૃપા થાય તો મોક્ષ થાય, બરાબર? તો કયા ગુરુની કૃપા થાય? હે ગુરુ તો પરમપિતા પરમાત્મા એક જ છે. પરમપિતા પરમાત્માની જો કૃપા થાય ને તો મુક્તિ મોક્ષ થાય. બાકી દેહધારી ગુરુ આશીર્વાદ આપી જાય કે જાઓ મુક્તિ મોક્ષ થઈ જાય, તો શું થઈ જાય? હે કેટલાય ગુરુઓ શિષ્યના માથા ઉપર હાથ મૂકે છે અને આશીર્વાદ આપ્યા જ રાખે છે. કોઈને કાંઈ આય ઓરી નથી મળતી, કોઈની મુક્તિ નથી થતી. પણ દેહધારી ગુરુ આત્મરૂપી ગુરુ તરફ ઈશારો કરે છે કે ભાઈ આત્મા ગુરુ છે અને ચિત્ત તું ચેલો છો. સોમ શબ્દ ગુરુ છે અને સુરતા તું શિષ્ય છો. સાચા ગુરુ આ હકીકત બતાવે છે. એ દેહની પૂજા, દેહની આરતીઓ, દેહનું ઢોંગ ધતુર નથી કરાવતા. એ તો દેહની પૂજા થઈ ને. એક વાણી મારી સાંભળેલી છે કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. કે દેહી કો જો ગુરુ કહે વો તો ધુંધર જ્ઞાન, કે જે દેહને ગુરુ માનીને બેઠા છે એ તો ધુંધર મતલબ ઝાખું જ્ઞાન છે. હે સાચું જ્ઞાન નથી, ઝાખું જ્ઞાન છે, ખોટું જ્ઞાન સમજી લ્યો. ધુંધર જ્ઞાન, ઝાખું, ધુંધર એટલે ઝાખું, ઝાખું જ્ઞાન છે. ચાર દાગ મેં આવે નહીં વાંકો સદગુરુ જાન. જે ચાર દાગથી ન્યારો છે, ચાર દાગમાં આવતો નથી, એને સદગુરુ જાન. વાંકો મતલબ એને તું સદગુરુ માન, સદગુરુ. તો ચાર દાગથી ન્યારો કોણ છે? ચાર દાગ એટલે શું? એ જન્મ મરણના ચક્રમાં નથી.
એનું કોઈ રૂપ પણ નથી, એની અંદર વિષય વાસના પણ નથી, એની અંદર શરીર પણ નથી, એનું શરીર પણ નથી. આ ચાર દાગથી ન્યારો છે. એ ખાતોય નથી, પીતોય નથી, જાગતોય નથી ને હૂતોય નથી. સર્વ વ્યાપક છે. સર્વની અંદર હોવા છતાં સર્વથી ન્યારો છે, સર્વથી ન્યારો હોવા છતાં સર્વની અંદર છે. મિત્રો, બહુ ગહન બાબત છે આ. એને સદગુરુ માન, એ સદગુરુ સાચો છે જે ચાર દાગથી ન્યારો છે. તો દેહધારી ગુરુ તો ખાય છે, વિષ્ટા ત્યાગ કરવા જાય છે, બોલે છે, ચાલે છે, હાલે છે, પાંચ તનનું શરીર છે, તો એ ચાર દાગથી ન્યારા કેવી રીતે કહેવાય? તો ખાઈ પીને બધું કરે, ચાર દાગથી ન્યારો ન કહેવાય દેહધારી ગુરુ. પણ દેહધારી ગુરુ જે ચાર દાગથી ન્યારા જે છે, શબ્દ સ્વરૂપી ગુરુ, આત્મરૂપી ગુરુ, પરમાત્મરૂપી ગુરુ, તેના સુધી કેમ પહોંચવું તેનું માર્ગદર્શન કરે છે. પણ એ પણ સાચા હોવો જોઈએ, એનું માર્ગદર્શન સાચું હોવું જોઈએ. જો ખોટું માર્ગદર્શન હોય તો હેરાન થઈ જાય. અમદાવાદથી રાજકોટ જવું છે અને મોકલી દે વડોદરા બાજુ, તો કોઈ દિવસ રાજકોટ ન આવે, ઊંધા રસ્તે ચડાવી દે. એમ ગુરુની પરખ થવી પડે કે આ ગુરુ મને ખરેખર સત્ય જ રસ્તો બતાવ્યો છે. 6 મહિના, વર્ષ, 2 વર્ષ એમાં ચાલીને પણ જોઈ લેવાય રાજકોટ આવે છે કે નહીં. રાજકોટ સુધી તમે પહોંચી જાઓ, કોઈને પૂછો કે ભાઈ રાજકોટ છે, કોઈક ના પડે કે ના ના ભાઈ આ તો રાજકોટ નથી, તો એ ખોટો ગુરુ છે. કોઈ એમ કહે છે કે ભાઈ આ રાજકોટ જ છે, તો સમજી લેવો સાચો. પણ વડોદરા પહોંચી ગયા અને તમે પૂછો કે ભાઈ આ રાજકોટ છે, અરે ના ભાઈ ના, આ તો વડોદરા છે, આ રાજકોટ નથી, એટલે સમજી લેવું ગુરુએ ખોટો રસ્તો બતાવી દીધો છે. અમદાવાદથી રાજકોટ તરફ જવા મોકલા એટલે રાજકોટ જ આવવું પડે. એમ સુરતાને હું કહું છું, અમદાવાદને રાજકોટને આત્મા, એ આત્માનો જ માર્ગ હોવો પડે. બાકી બીજે ભટકાવીને મૂકી દે તો એ ગુરુ કાંઈ કામના નહીં. એમ ગુરુની પણ પરીક્ષા કરવી પડે. ઘણા શિષ્યોએ ગુરુની પણ પરીક્ષા લીધી છે. એવું નથી ગુરુ શિષ્યની પરીક્ષા લે, ઘણા શિષ્યોએ ગુરુની પણ પરીક્ષા લીધી છે. કેમ ભાઈ પરીક્ષા નહીં લેવાની ગુરુની? ગુરુ જે રસ્તો પૂછડું પકડાવી દે, પકડીને દોડવા માંડવાનું. ગુરુને પરીક્ષા લેવાની કીધું એટલે કીધું છે કે પાણી પીઓ છાન કે ને ગુરુ કરો જાન કે. પાણી પીવું ને તો ગારીને પીવાય મિત્રો, અને જાણીને પીવાય કે ડિક્શનરીનું છે હે કે બિસ્લેરીનું છે. ડિક્શનરી શું બિસ્લેરીનું છે, કૂવાનું છે, બોરનું છે, તળાવનું છે, નદીનું છે, છે પાણી ક્યાંનું? નહીંતર પછી જાત જાતનું પાણી આપણે પી લઈએ ને તો પાણીજન્ય રોગ થાય. તે રીતે પાણીને જાણીને પીવું ને ગાળીને પીવું, એમાં બેક્ટેરિયા અટકાઈ જાય, જીવજંતુ અટકાઈ જાય, ગાળીને પીવો ને ગરણીથી. એવી રીતે ગુરુને પણ ગારવા પડે છે, જાણવા પડે છે કે આ સત્યના રસ્તે છે કે નથી, આ વિષય વાસનાથી ભરપૂર છે કે નથી, ખરેખર આને આત્મ પરમાત્મ શબ્દને ઓળખો છે કે નથી, કે કોરો બકવાસ છે, કથણી બકણી કરીને ચેલ્યું ચેલા બનીને એને પૈસા લૂંટે છે. એટલે આ બધું જોવાનું મિત્રો, જિંદગીનો સોદો છે આ.
તો પાણી ગારીને પીવો ને ગુરુ જાણીને કરવા. જાણ્યા જોયા વગર જેના તેના પૂછડા પકડીને દોડવા માંડ્યા જાય ચોરાસીમાં. એટલે બહુ સમજવા જેવી મિત્રો આ વાત છે, બરાબર? તો કાલે 10 તારીખની આવનાર ગુરુ પૂર્ણિમા સબકા માલિક પરમાત્મા એક ચેનલના તમામ દર્શકોને જય ગુરુદેવ. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સર્વને જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મની જય.